ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
જીતભાઈ, હું સરપંચ બોલી ગયો, ગામમાં એક કે ઓઢો રહેવા જવા નહીં.
હા. સારું.
વોટ આલજો પણ હો.
વોટ તો આજ સારું.
હવે આપણે ચૂંટણી નજીક આવે છે એટલે ઘરે ઘરે કેવું પડશે, પ્રચાર કરવો પડશે.
હડો કહેતા હડો.
હળો.
હડો.
શું પડશે પાછું ઘરે જઈને? ઘરે ઘરે અને 25 રૂપિયા કાઢવાય પડશે પાછા.
બેઠું બેઠું બોલ છે ને તાર.
એટલે આ તો ઊંઝા છે.
25 રૂપિયા. આ સુરજભાઈ, તમે ઊંઝા છો?
હા. એટલે ભાઈ, આ કોણ આવ્યું આવજી?
અમે સરપંચમાં ફોર્મ ભર્યું છે એટલે વોટ આલજો પાછા અમને.
અમે તમને ઓળખતા નહીં.
અમે ઓળખતા નહીં તમને.
એવું એમ? નવા આયા છો શું ગામમાં?
અમે નવાની, તમે નવા આવ્યા છો.
અમે તો ચાંદ ના છે વર્ષોથી.
અમે તમારી ચા પીવા કોઈ દાડો નહીં આવેલા.
તમે મને તો લાગે નવા આયા છો ગામમાં.
આપણે ભાઈ વોટ નહીં આવવાના.
હવે એટલે પણ મોસમ બેહવાનું કહો, વોટ આલો કે ના આલો?
બેહો બેહો તમે.
સરપંચ આવડો મોટો આવ્યો તો મોસમ બેહવાનું કહેતા નહીં.
પણ અમે તો વોટ નહીં આવવાના.
પણ અમે તમને ઓળખતા જ નહીં.
ઘરના બહાર જ નહીં કરતા.
એટલે આટલી ઘણા હોય ને ભાઈ ફોર્મ ભરતા હતા, સરપંચ હતા ઈ.
એ તો અમે ગરજ પડી એટલે તમે યાદ આયા છો મને તો લાગે.
હા, પણ અમે તમને જો ટોકું કરી આલશે, પાણી બધું કરી આલશે, સંડાસ બાથરૂમ કરી આલશે.
તમા ઘરે કોઈ બધું કરી આલવાના છે. ખાલી એક જણનો આઈ ગયો ને સરપંચ મો તો બધું કરી.
ઓય, વોટ આલજો.
હા, રોડ વોટ આલશે નહીં આલશે ભયા?
હારું. હારું. હડો, હવે પાણી ભરતા આવજો થોડું.
હા, કોને બદલાય?
મારા બેટી તાપ એવો પડે છે ને તરસ લાગી છે.
તાપ તો પડે છે, સાચી વાત છે.
કેટલા હેડતા હેડતા આયા છે.
તે ગમો થઈ.
હોય. લ્યો.
આ સરપંચમાં બની જાય ને એટલે એને એક નવી ગાડી લાવી છે. કોણ
આ ચમ આવડો મોટો કરશો છે?
હવે બે હારી પાછા ગાડી ને તમે એકલા એકલા ના ફરતા.
ગાડીમાં તો બિહાર છે રો.
આમાં તમારા જોડે નાના નાના કરશા નહીં રાખતા અમે. પણ આવડો દરજન.
સ્કોર્પિયો લાવવો છે આપણે, સ્કોર્પિયો પેલો બ્લેક આવે ને હીરો
હા, દર્જન દાન.
રામને વોટ લઈને ગાડી લાવી છે.
હા,
લાવી જ પડે ને તારે. સરપંચને ગાડી ના હોય.
પણ તમે ટોકું તો લઈ આલો છો, સંડાસ બાથરૂમ એ લઈ આલો છો.
ઓકાથી કે ચાલતું છે?
વાત કરો છો ટોકાથી ના ચાલે ભાઈ.
માત્ર અમારે તો રોડ મેલાવો પડે ઘરે.
હારું, તમે
રોડે મિલ જાય છે.
હવે જો
શેઠ ઘરમાં રોડ મેલાવાનો છે. હા, રોડ.
ને ભાઈ, આમાં ભાઈ પછી ખેતર ભગવાઈ છે તો એને ઘરે સંડાસ બની આલવું પડશે.
સારું બનાવી આલજો.
સંડાસ બની આલો છે સંડાસ.
ને બાથરૂમ
બાથરૂમ બધુંય.
બાથરૂમ બધુંય.
બધુંય.
બધે આમ ઘરે બની આવ્યું.
હા, ઘર નહીં બને.
ના ના, ઘર તો એના બનાવે ને તમારે વધે જ છું.
ઈ હાચી વાત.
થોડુંક લમણો નાખજો પાછા.
હારું હા, રોડ.
હાલો સર, મજા આપણે બીજા ઘરે કહેતા આવો.
હડો. હારું, બીજા ઘરે અમારે કહેવાનું બાકી છે. વોટ આલજો બા, ભૂલતા નહીં. હા, નહીં હાલવું એટલે.
ઈ આપણે શું કામ કર્યું છે?
લાખ રૂપિયા આવે ને તો જ કરી આલો છે એને.
હા, તો જ આલવો છે. નકરી આલો. ઈ આપણે શું કામ કર્યું છે?
આપણે ઈ કોઈ કરી આલતા નહીં ભાઈ.
હા.
હડો હડો.
ઉના ભાઈઓ, બહાર નીકળો હું બહાર.
શું કરો આવો તમે? વોટ લેવા આયા છે.
વોટ તો આપી નહીં.
તમારે કામ કરવાનું છે, અમે કામ કરશે.
આ શું કામ કરજો?
ટોકું લાવશે, સંડાસ લાવશે, બાથરૂમ લાવશે.
ના, આ ફેર લમણો નાખી દીધો અમારો મોટો.
ના, આટલે ફેર નંબર લાવશે.
ઓય,
અમે તો નહીં. તમારે હાથ જોડું બોલો.
આજુ રહો, હું પૈસા આવી છે.
એક બંગલો મળી આલો તો. બંગલો કોણ બની આલે કો?
તમારે વધે જ છું.
તો કશું નહીં, અમે વાત નહીં આ.
ઘર ચાલે બનાવી છે.
તે પંખો તો જે દેખાતો નહીં, બંધ પડ્યો છે.
તમારા માના છે.
બગડી જશે થયું ઓય. એસી લાવો ને એસી.
ત્યાંથી પૈસા તમે નખાઈ રહ્યા તો તો નખાય.
અમારે વધે જ જુઓ.
તો શું કામ વોટ લેવા આવો
અમારે તો સ્કોર્પિયો ગાડી લાવવાની છે, અમે જીતી જાય ને એટલે.
તમે શું કામ વોટ લેવા આવો? તમારે જીતાડવાના જ નહીં તમે.
જીતી લાવવા પડે.
જીતાડવા પડશે. હા, હું કહું તમારે સંડાસ બાથરૂમ બધું લાવીશ.
હા, નહીં નહીં.
સંડાસ બાથરૂમ તો છે, હમણાં ઘર નવું બનાવી દે એટલું હજી બનાવ્યું.
એનું ઉપર ઉપરથી નવું બનાવશે આપણે.
હા, હું પાણી લેતા આવું.
તમારે એટલે એવું હશે, તમારે વાઇટમાં રોડ બનાવશે.
પાણી પીવું સરપંચ હોય. પાણી.
પાણી પાણી સારું છે ને?
હેલો, ઓટામાં આવવાનો ખબર છે ને? ઓએ ઓએ, બાથરૂમ ને એવું કરી જાય અંદર, પણ અમારા સરપંચ ને વોટ આલજો પાછા. અમે તમારે અહીંયા આવવાના હતા પાછા. શું કીધું? એવો
ફોન પી લો.
શું કીધું? લમણો રાખજો પાછા.
મરવા જવું પડશે પેલા હો.
હો. હાલો.
મરવા જવું પડશે.
આ મારા બેટા વોટ આલે એવા નહીં લાગતા હો ભાઈ.
સરપંચ આલવું કાઢું કોણ?
વોટ નહીં આનું.
આ નહીં આવ્યો હો, 1000 રૂપિયા આલી, 1000 રૂપિયા આલી તો જ વોટ આવું છે.
ચોકી જાતા. આ છે 1 લાખ રૂપિયા.
હા, 1 લાખ.
હા,
પણ વોટ આલવું કાઢું હોય એને મારા બેટા નહીં આલી આપણે.
એટલે એક જણ આવી ગયા ને સરપંચમાં તો બધી મની ખાઈ જ આવી છે ને, બધી ગ્રાન્ટ ખાઈ જ આવી છે.
હા યાદ છે સરપંચ તમારે કેવી? મારા બેટા કોઈ રૂપિયો આલવો નહીં હો.
બધા લાખ લાખ રૂપિયા જોવી, લાખ રૂપિયા તો આવી જ ગયા.
લ્યો,
લાખ લાખ રૂપિયા ની
તો આપણે વધે જ છું.
આ બેટા રંગી.
તમારે ફોન આવ્યો હતો સરપંચ ના ફોન?
આવો આવો. ઓય ઓય, આ છે ને.
હવે
લે બુધાય, આ સરપંચ આયા છે ને.
આવા રામ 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 રામ.
રણજીતભાઈ વોટ આલજો હો મને પાછો.
ઓટો આ છે ને.
અમે તમને સંડાસ ને બાથરૂમ એવું કરીએ છે.
કોક દયા કરજો.
હવે આ ફોન છે લાવી છે ડબલું?
ડબલું નહીં, આ તો આઈફોન છે.
હોય.
આઈફોન નહીં, હું કદું ઓપ્પો છે, ઓપ્પો.
આઈફોન શું 70,000 નો આઈફોન લાવ્યો છે. ઓપ્પો નહીં, આઈફોન છે. આપણે એવું દેખાય છે.
આમ કદું, આમ કરો આઈફોન તો.
આ જુઓ તમે.
આજે આઈફોન છે.
તમે આવો કે ના આવો, પણ અમારા છોકરા વહુ આવતી
હવે અમે છોકરાને વહુ જ ગોતાઈએ.
ગોતવી પડશે તારે, અને ઓટામાં નહીં આવે તો સીધું વટ થાય, સીધું વટ.
વોટ આલુ પડશે. પછી પૈસા લઈએ 600-700 રૂપિયા.
600-800 રૂપિયા નાખે. અમારા છોકરા વહુ લઈ આવજો, અમે ચારનું હગું નહીં ખાતું.
તાર હોળો લઈ આવશે ભાઈ.
સારું, તમે ગોરા કાઢ્યા
આયા વહુ કાળી જોઈ છે ધોળી?
લઈ આવશો ને.
એવું એમ.
હોળીની વધારે પૈસા થાય.
ને કાળીના ઓછા પૈસા થાય.
તમારે પૈસા આવવાના, અમે કશું નહીં આવવાનું.
બધા ઓર્ડર વહુ લઈ આવવાનો છું.
તો આખા ગામને લઈ આવજો ભાઈ કે બાય.
ભાઈ, હું સરપંચ બોલી ગયો, ગામમાં એક કે ઓઢો રહેવા જવા નહીં.
હા, સારું, વોટ તો આજ સારું.
વોટ આલજો પણ હો.
આ મારો બનાસકોઠો આ.